મિત્રો, આ મહેલ ફક્ત નવ લાખ રૂપિયામાં બન્યો હતો. મિત્રો, નવલખા પેલેસ ગોંડલના જાડેજા રાજપૂતનું પાટનગર હતું અને અઢારમી સદીમાં મહારાજા હાલોજી સંગ્રામજીના શાસનકાળ દરમિયાન બાંધ્યો હતો. તમને નવાઈ લાગશે મિત્રો, પણ દરબારગઢમાં આવેલ આ મહેલ નવ લાખ રૂપિયામાં બન્યો હતો એટલે નવલખા નામ પડ્યું. નવલખા પેલેસ બારીક કોતરણી માટે પ્રખ્યાત છે, જેથી આપણે પહોંચ્યા મહેલના ગેટ પાસે, જ્યાં સુંદર કોતરણી કરેલા સ્તંભો, બાલ્કની, વિવિધ ડિઝાઇનો અને મૂર્તિઓ બનાવી હતી. મહેલના પગથિયા ચડીને આગળ જોયું સુંદર ઝરૂખું, જેની બારીક કોતરણી માટે આ મહેલ પ્રસિદ્ધ છે. જ્યાં મેં ફૂલપાનની ડિઝાઇન જોઈને દિલ બાગબાગ થઈ ગયું, જ્યાં મહેલની કમાન પણ સુશોભિત લાગતી હતી. દરવાજો ખોલીને અંદર ગયો ત્યાં દેખાણું મોટું આંગણું, જ્યાં ઘણા બધા કલાત્મક સ્તંભ જોયા અને સામે મહેલ. વર્ષો સુધી કારીગરોની ઘણી મહેનતથી આ મહેલ બન્યો હતો. જ્યાં આગળ જઈને દરવાજાને બારી ઉપર જટિલ મૂર્તિઓ બનાવવામાં આવી હતી અને બાજુ સ્તંભમાં તોરણની ડિઝાઇનો જોઈ. મિત્રો, જ્યાં ક્યારેક મહારાજા દરબાર લગાવતા હતા, આજે ફક્ત શાંતિ છવાયેલી હતી. આગળ ચાલતા હું પહોંચ્યો ઘુમાવદાર સીડીઓ પાસે અને ઉપર જોઈને મને દરવાજા બંધ દેખાણા. મળીએ આપણે રિવરસાઇડ પેલેસમાં, જ્યાં સલમાન ખાનના મૂવીનું શૂટિંગ થયું હતું.